ધ્રાંગધ્રા ખાતે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોના પશુઓને રસીકરણની કામગીરી હાથ ધરવામાં આવી. ધ્રાંગધ્રા પશુ ચિકિત્સક ટીમ દ્વારા દેશવ્યાપી ખરમો મહોત્સવ રોગ રસીકરણ અંતર્ગત રસીકરણની કામગીરી કરવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
દુઆ ખોડાભાઈ સત્તાભાઈ નામ છે મારું. હું ધ્રાંગધ્રા તાલુકામાં રહું છું અને હું દર વર્ષે ખરવા મોવાની રસી મેકાવું છું. એનેથી થતું આર્થિક નુકસાનથી બચું છું અને બધાને અપીલ છે કે બધાને આ રસી મેકાવી.
પ્રિતેશભાઈ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, ધ્રાંગધ્રા. પચીસ નવ બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા સિટીમાં સેવા સેતુ અંતર્ગત તેમજ દેશવ્યાપી ખરવા મોવાસા રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત આજે ધ્રાંગધ્રા સિટીમાં પશુપાલકોની ગાયો તેમજ ભેંસોને ખરવા મોવાસાનું રસીકરણ કરવામાં આવેલ છે. આ રસીકરણનો લાભ વધારેમાં વધારે પબ્લિક લે અને ખરવા મોવાથી ખરવા મોવાસા રોગથી પશુપાલકોને થતા આર્થિક નુકસાનથી બચે એવી મારી સર્વ ધ્રાંગધ્રાના પશુપાલક મિત્રોને અપીલ છે. તેમજ આ રોગ આ કાર્યક્રમ પંદર નવથી તે અગિયાર બાર બે હજાર ચોવીસ લગી સતત ચાલુ છે. એ સમય દરમિયાન જો તમારા પશુને ખરવા મોવાસા રોગ અંતર્ગત કોઈ રસીકરણ કરાવવાની ઈચ્છા હોય તો પશુ દવાખાને તેમજ નજીકના પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રે જાણ કરવી. અત્યાર સુધીમાં આપણે રસીકરણ ચાલુ થયા દરમિયાન ધ્રાંગધ્રા ધ્રાંગધ્રા તાલુકાના ધ્રાંગધ્રા સિટી તેમજ ધરમઠ અને રામપરા ગામમાં સો ટકા સંપૂર્ણ રસીકરણ પૂર્ણ કરેલ છે અને આગામી સમયમાં સ ધ્રાંગધ્રા તાલુકાના સંપૂર્ણ ગામ ને ગામના પશુપાલકોને સો ટકા રસીકરણ પૂર્ણ કરવાનો આપણો ટાર્ગેટ છે, જે અંતર્ગત પશુપાલકો આપણને બહોળી સંખ્યામાં રસી મુકાવી અને આ સરકારશ્રીના પ્રોગ્રામનો લાભ લે એવી મારે સર્વ પશુમાલક પશુપાલક મિત્રોને અપીલ છે. અસ્તુ.